Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરીશું આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર જે તારીખ 13/4/2024ને શનિવારના રોજ જે પેપર આવનાર છે તેનું 80 ગુણનું પેપર આપણી શાળામાં 3 કલાકમાં પેપર પૂર્ણ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ ગુજરાતી વિષયનું પેપર કેવી રીતે લખવાનું છે અને તમારા પ્રશ્નો કેવા આવનાર છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરીશું, જે તમારી આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ મિત્રો 7ના તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન મોકલી શકીએ. સૌપ્રથમ પ્રશ્ન મિત્રો 1 આપેલ છે, જેમાં અ છે. મિત્રો, આપણે જ્યારે પ્રશ્નપત્રની અંદર તમારી સપ્લિમેન્ટરી છે તેમાં નવા પાનેથી નવો પ્રશ્ન શરૂ કરીશું. પ્રશ્ન 1નો અ કરીશું, બરાબર. પ્રશ્ન આપણે આવી રીતે લખીશું, પ્રશ્ન 1, બરાબર, અને નીચે લખીશું અ, બરાબર, અને પછી આપણે મિત્રો જવાબ લખવાની શરૂઆત કરીશું. અહીંયા નીચે આપેલા પ્રશ્નોના 4-5 વાક્યમાં જવાબ આપવાના છે. અહીંયા તમને 3 મિત્રો પ્રશ્નો પૂછેલા છે. 3 પ્રશ્નો એટલે મિત્રો એક પ્રશ્નના 4 ગુણ થયા. હવે આપણે કેવી રીતે પ્રશ્નો લખવાના છે. પહેલો પ્રશ્ન છે, ગાંધીજીને કસરત માટે અણગમો હતો શા માટે? તો આનો જવાબ મિત્રો જ્યારે આપણે લખીએ છીએ ત્યારે તમારે 4 ગુણ છે એટલે 4ની ડબલ લીટીઓ ભરવાની, એટલે કે 8 લીટીમાં આપણે લખાણ છે એ લખવાનું છે. ઓછામાં ઓછી 8 લીટીઓ આપણે લખવાની છે તો તમને મિત્રો પૂરા માર્ક્સ મળશે. સારા અક્ષરે લખવાનું છે, કોઈપણ પ્રકારના ચેકચાક કર્યા વગર, ભલે તમને ન આવડે પણ સારા અક્ષરે લખશો, તમે જે શીખ્યા છો, તમે જે પાઠમાંથી ભણ્યા છો તે લખશો તો પણ તમને ગુણ મૂકવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ એવી રીતે તમારે કાળજીપૂર્વક લખવાનું રહેશે. બીજો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે, આવ ભાણા આવમાં ભાણાને દુદામા પર શા માટે ખીચ ચડતી? તો મિત્રો, આવ ભાણા આવમાં ભાણાને દુદામા પર એટલા માટે ખીચ ચડતી કે કારણ કે તેને વારંવાર એને જે મોચી હતો એ વારંવાર ધક્કા ખવડાવતો હતો એટલા માટે. તો એ આપણે વિસ્તૃત જવાબ લખવાનો છે. ઓછામાં ઓછી મિત્રો 4 ગુણનો છે એટલે 8 લીટીમાં જવાબ એનો આવવો જોઈએ. ત્રીજો પ્રશ્ન, અખબારમાં સમાચાર આપતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશો? તો મિત્રો, આપણે અખબારમાં સમાચાર આપીએ ત્યારે એડ્રેસ, સરનામું, આપણું નામ, આપણું સરનામું, પિનકોડ નંબર, તારીખ છે, બરાબર, સંબોધન છે અને વિષય, જે કયા વિષય ઉપર આપણે મિત્રો અખબારમાં સમાચાર આપવાના છે એ વિષયની વિસ્તૃત માહિતી, એ અલગ અલગ વસ્તુ આપણે ધ્યાનમાં રાખવી પડશે. તો ખાસ કરીને એ પણ મિત્રો આપણે 4 ગુણનો પ્રશ્ન છે એટલે આપણે 4-5 લીટીમાં અહીંયા વાત કરી છે, પરંતુ આપણે 8 લીટીમાં લખી દેવાનું છે. ખાસ આવી રીતે લખવાનો છે. હવે પ્રશ્ન મિત્રો 1નો બ છે. બની અંદર મિત્રો તમારે એના એ પાના ઉપર લખવાનો છે, નવું પાનું બ, પ્રશ્ન 1ના બ માટે છોડવાનું નથી, બરાબર.
બ છે, નીચે આપેલા પ્રશ્નોના 4-5 વાક્યમાં જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, જનની કાવ્યના આધારે માતાના ગુણોનું વર્ણન કરો. મિત્રો, આપણે જે જનની કાવ્ય આવે છે એમાં માતાના ગુણો કયા કયા છે, બરાબર, તો એ આનું વર્ણન આપણે કરવાનું છે. તેમાં પણ એક પ્રશ્નના 4 ગુણ છે, એટલે આપણે 8 લીટીમાં લખાણ લખવાનું રહેશે. બીજું, ગ્રામ માતા કાવ્યના રાજા દયાહીન થઈ ગયો એવું કેવી રીતે કહી શકાય? તો એનો પણ મિત્રો આપણે 4 જે ગુણનો પ્રશ્ન છે તે પણ 8 લીટીમાં જવાબ લખીશું. આવી રીતે મિત્રો તમારું પ્રશ્નપત્ર લખવાનું છે. હવે પ્રશ્ન 2 છે એ આપણે નવા પાનાથી શરૂ કરીશું. એની અંદર પણ અ છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે. જેમાં પહેલો પ્રશ્ન છે, સિંહની દોસ્તી એકમમાં સિંહ અને મગર વચ્ચે યુદ્ધ કેવી રીતે થયું? મિત્રો, તમને આ વસ્તુ છે એ તમારી જે ગ્રાઇડ છે એમાં મળી જશે, એટલા માટે આપણે અહીંયા મૂક્યું નથી. પણ તમારું જે વ્યાકરણ છે એનું સોલ્યુશન, બીજા પ્રશ્નોનું જે મિત્રો તમારે બાહ્ય જે પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે આ જે વિડીયો છે તેમાં કરવાના છે, એટલા માટે વિડીયોની શરૂઆતથી અંત સુધી જોવાનું ન ચૂકતા. બીજો પ્રશ્ન છે, જીવરામ ભટ્ટ પગ પાસે પડેલું કાગળ લેવાની કેમ ના પાડે છે? બરાબર. ત્રીજું છે, 5 દાણા એકમમાં મોટી વહુની છીછરી બુદ્ધિનું કેવી રીતે કહી શકાય? એ પણ મિત્રો ખાસ મોસ્ટ આઈએમપી છે. ચોથું, સિંહની દોસ્તી પાઠમાં દરબારની જમીન સોનાના કટકા જેવી હતી, તમે કઈ જમીનની સોનાના કટકા જેવી કહીશો? તો આ પ્રશ્ન છે એ મિત્રો તમારી 2 ગુણમાં, એક પ્રશ્નના 2 ગુણ છે, એટલા માટે આપણે 2 ગુણ હોય તો કેટલી ડબલ, જેટલા ગુણ હોય એના ડબલ લીટીઓ લખવાની, એટલે આપણે 4 લીટીમાં એનો જવાબ આપવાનો પ્રયત્ન કરવાનો રહેશે. સારા અક્ષરે મિત્રો લખવાનો છે. હવે પ્રશ્ન 2નો બ છે, એના પેજ તમે ધારો કે અહીંયા પ્રશ્ન 1નો અ આટલે લખ્યું અને તમારા પાસે હવે આટલી લીટીઓ બાકી છે, તો હવે નવું પાનું નથી લેવાનું બ માટે, બ માટે તો એ જ પાનામાં લખવાનું છે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે, જેમાં પણ મિત્રો એક પ્રશ્નના 2 ગુણ છે, બરાબર, એટલે કે આપણે 2ની 4 લીટીઓમાં લખાણ લખીશું. પહેલો પ્રશ્ન છે, તડકાની સવાર પર સી અસર થઈ? કાવ્યમાંથી પૂછાયેલા પ્રશ્ન છે. સંત અને અગરબત્તીનો મહિમા શા માટે ગવાયો છે? ત્રીજું, ગ્રામ માતા કાવ્ય મુજબ ઘોડીસવારના વૃદ્ધાના પગે પડીને શું બોલ્યા? અને ચોથું, દુહામુક્ત હાઈકુ પ્રમાણે ઉદ્યમી માણસો કેવા હોય છે? તો આ પ્રશ્નના જવાબ આપણે મિત્રો 2 ગુણની અંદર લખવાના છે, એટલે કે 4 લીટીમાં જવાબ લખીશું. આ મિત્રો વાત કરીએ આપણે તમારા પ્રશ્નોની. હવે પ્રશ્ન 3, જેની અંદર મિત્રો તમને કાવ્ય અહીંયા પંક્તિઓમાંથી કોઈ પણ એક પંક્તિ તમારા શબ્દોમાં લખવાની છે. તમને અહીંયા મિત્રો એનો અર્થ આપેલો છે, પંક્તિ આપેલી છે, તેનો અર્થ આપણે સમજૂતી આપવાની છે. પહેલું છે, ફળો આવે છે ત્યારે ડાળીઓ નીચે નમી જઈને ખરેખર નમ્રતા શું છે તે જમાનાને બતાવે છે. તો આપણે આમાં જવાબ આવી રીતે લખી શકીએ કે આ કાવ્ય પંક્તિમાં કવિ સમજાવવા માગે છે કે જ્યારે ફળો આવે છે, જ્યારે વૃક્ષ ઉપર ફળ આવતા હોય છે ત્યારે ડાળીઓ વિનમ્ર બનીને નીચે લળી જતી હોય છે, કારણ કે જે પોતાના જે ફળો છે એ બીજાને અર્પણ કરી દે છે. એવી રીતે જે ખરેખર નમ્ર વ્યક્તિ છે એ બીજાના માટે જીવતો હોય છે, બરાબર, એ જમાનાને બતાવતો હોય છે. તો આવી રીતે આપણે વિસ્તૃત રીતે મિત્રો સમજૂતી સાથે આનો જવાબ 3 ગુણમાં આપવાનો છે. આમાં મિત્રો તમને બે કાવ્ય પંક્તિ આપેલી છે, તેમાંથી કોઈ પણ એક કાવ્ય પંક્તિ તમારે સમજાવવાની છે. બીજી કાવ્ય પંક્તિ છે, એકલ દેતા દાન જે એકલ જુજત જંગ, એકલ જંગ નિંદા સહે એ વીરાને સંગ. તો કોઈ પણ બેમાંથી એક આપણે કાવ્ય પંક્તિ સમજૂતી આપવાની રહેશે. હવે પ્રશ્ન મિત્રો 4 છે, નવા પાને શરૂ કરીશું. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારા શબ્દોમાં લખવાના છે. પહેલો પ્રશ્ન છે, તમે શાળામાં જઈ રહ્યા છો અને રસ્તામાં તમારા મિત્રનો અકસ્માત થાય છે, હવે તમે શું કરશો? મિત્રો, આપણે જ્યારે શાળામાં જતા હોય અને રસ્તામાં કોઈ મિત્રનો અકસ્માત થાય તો આપણે એક બાજુ, ધારો કે તમે સાયકલ ઉપર છો તો સાયકલને એક બાજુ મૂકી એ મિત્ર પાસે જશો, મિત્રને બોલાવવાનો પ્રયત્ન કરશો. જો બોલતો ના હોય તો એને પાણી, મિત્રો એક બાજુ એને જે એક્સિડન્ટ થયો છે તે તો ભયાનક એક્સિડન્ટ હોય તો આપણે 108 એમ્બ્યુલન્સ છે એના ઉપર કોલ કરીશું. ત્યાં સુધી આપણે એને પ્રાથમિક સારવાર મળી રહે એવું પાણી પાઈશું, ઠંડકમાં લઈ જઈશું, બરાબર. અને આવી અલગ અલગ રીતે આપણે એને મદદ કરીશું અને પછી એને 108 દ્વારા એને આપણે દવાખાને, બરાબર, પ્રાથમિક સારવાર માટે એને પહોંચાડીશું. અને એના જે વાલી છે, બરાબર, એના માતા પિતા છે, એને આપણે જો મોબાઈલ હોય તો બાજુમાં કોઈને અથવા આપણા પાસે મોબાઈલ હોય અથવા બીજા કોઈ વ્યક્તિ પાસે બાજુમાં મોબાઈલ હોય તો એને આપણે એના મા બાપને ફોન કરી અને એને પણ બોલાવીશું, જાણ કરીશું. તો આવી રીતે આપણે મદદ કરી શકીએ છીએ. હવે આગળ વાત કરીશું પ્રશ્ન 5. એની અંદર મિત્રો તમને એક સમયપત્રક આપેલું છે. આ સમયપત્રકના આધારે તમારે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, આપણે જ્યારે સમયપત્રક આપે છે આવી રીતે કોઈ કોષ્ટક, તો આપણે એને પહેલું વાંચી અને સમજી લેવું પડે, પછી જ પ્રશ્ન આપણે વાંચવાના છે. પહેલાં ડાયરેક્ટ પ્રશ્ન વાંચીને પ્રશ્નના જવાબ આપશો તો તમે ક્યાંક અંશે ખોટા પણ સાબિત થઈ શકો છો. અહીંયા મિત્રો 5 પ્રશ્નના 5 ગુણ છે. સમયપત્રક તમારું છે રેલવે સમયપત્રક, એકતાનગર રેલવે સ્ટેશન છે એ કેવડિયા કોલોની ખાતે આવેલું છે. અહીંયા મિત્રો ગાડી નંબર છે, રેલવેની ગાડી નંબર છે, ગાડીનું નામ છે, આનું આગમન, આવવાનું અને પ્રસ્થાન એટલે કે જવું ઉપડવાનો સમય, આવવાનો સમય અને ઉપડવાનો સમય પણ ગાડીનો આપેલો છે. પહેલો પ્રશ્ન છે, તમારે વારાણસી જવું હોય તો કયા નંબરની ગાડીમાં બેસવું પડે? વારાણસી જવું હોય તો મિત્રો આપણે વારાણસી એક્સપ્રેસમાં બેસવું પડે અને એની ગાડીનો નંબર છે 5016. તો પૂરા વાક્યમાં આપણે જવાબ લખીશું. એ મિત્રો તમે પ્રશ્ન નહીં પરંતુ ડાયરેક્ટ જવાબ કરી અને લખશો તો પણ મિત્રો અહીંયા ચાલશે. આપણે પૂરા વાક્યમાં જવાબ લખી શકીએ કે તમારે વારાણસી જવું હોય તો ગાડી નંબર 5016માં <clears throat> 16 નંબરની ગાડીમાં જવું પડશે. બીજું, કઈ ગાડી સૌથી વધુ સમય પ્લેટફોર્મ ઉપર રોકાય છે? તો મિત્રો, આગમન સમય અને પ્રસ્થાન સમય જોઈએ તો અહીંયા 10 10 મિનિટ રોકાય છે આ ગાડી. બીજી ગાડી છે 40:50, એટલે કે આ પણ 10 મિનિટ રોકાય છે. 55 અને 5, તો અહીંયા પણ મિત્રો 10 મિનિટ રોકાય છે. પણ અહીંયા તમે જોશો આ 11, રાત્રિના 11:30 વાગ્યા છે અને આ અહીંયા પ્રસ્થાન સમય છે, ઉપડવાનો સમય છે રાત્રિના 12 વાગીને 10 મિનિટ. તો અહીંયા તમે જોશો 40 મિનિટ સુધી આ ગાડી રોકાય છે. તો સૌથી વધુ રોકાતી હોય તો એ છે ગાડી વારાણસી એક્સપ્રેસ. ત્રીજો પ્રશ્ન છે, કઈ કઈ ગાડીનો પ્લેટફોર્મ ઉપર રોકાવાનો સમય સરખો છે? તો તમે જોશો અહીંયા 10 10 મિનિટ રોકાય છે સરખી, તો નર્મદા એક્સપ્રેસ, અવધ એક્સપ્રેસ અને રાજધાની છે એ પ્લેટફોર્મ ઉપર રોકાવાનો સમય સરખો છે. ચોથું, કઈ ગાડી સૌથી છેલ્લે સ્ટેશન ઉપર આવે છે? તો અહીંયા તમે જોશો સૌથી છેલ્લે સ્ટેશન ઉપર આવતી ગાડી હોય તો તે કઈ છે? તો એ 11:30 વાગે આવે છે અને એ ગાડી છે બરાબર વારાણસી એક્સપ્રેસ. આમ તો આપણે મિત્રો ખરી રીતે ગાડીનો સમય તો કેવી રીતે ગણાય છે, બરાબર, તો એ છેલ્લે વારાણસી એક્સપ્રેસ જ આવશે 100%. પાંચમું છે, આ સમયપત્રક મુજબ રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે? તો આ સમયપત્ર પત્રક મુજબ રેલવે સ્ટેશન છે એ કેવડિયા કોલોની ખાતે આવેલું છે. તો આવી રીતે મિત્રો તમારા પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રશ્ન 6, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. હવે અહીંયા મિત્રો ખાસ પહેલો પ્રશ્ન છે, તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરી છે, તમને સૌથી વધુ શામાં મજા આવી, કેમ? એ મિત્રો તમારી રીતે જવાબ લખવાનો છે, વ્યવસ્થિત રીતે સારા અક્ષરે તમારી મૌલિક વિચારો માગી લેવાના છે અહીંયા. બીજું, તમારા વિસ્તારોમાં જાહેર મિલકતનો દુરુપયોગ થતો તમે જોયો છે, તેને અટકાવવા તમે શું કરશો? મિત્રો જાહેર મિલકત એ આપણને ખબર હોવી જોઈએ, બસ સ્ટેશન છે, રેલવે સ્ટેશન છે, પોસ્ટ ઓફિસ છે, શાળા છે, રોડ, રસ્તા, પાણીના નળ, બરાબર, જે કંઈ સરકારી વસ્તુ છે, મિલકત છે, એ બધી જાહેર મિલકત કહેવાય, જે લોકો વાપરે છે, બરાબર, સરકારની વસ્તુ લોકો વાપરે છે, બસ છે, એ બધી જાહેર મિલકત કહેવાય છે. અને એના અટકાવવા માટે તમે શું કરશો એ આપણે અહીંયા લખવાનું છે. ત્રીજો પ્રશ્ન છે, જીવરામ ભટ્ટ એકમમાં સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? તમને કોઈ પણ એક પાત્ર તમારે લખવાનું છે. ધારો કે તમને જીવરામ ભટ્ટનું જ પાત્ર ગમે તો એ કેમ ગમ્યું, તો એના વિશે આપણે લખવાનું છે. ખાસ આવી રીતે મિત્રો તમારે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. પ્રશ્ન 7 છે, કોઈ પણ એક વિષય ઉપર તમારે નિબંધ લખવાનો છે, જેમાં મારા બાળપણની યાદો, મારા પ્રિય શિક્ષક, જો હું મુખ્યમંત્રી હોઉં તો. મિત્રો ખાસ અહીંયા 7 ગુણનો એક તમને નિબંધ પૂછવાનો કીધો છે, એટલે આપણે 7 ગુણ હોય તો અહીંયા 14 લીટીમાં આપણે એનો જવાબ આપી શકીએ, 100 શબ્દોમાં જવાબ આપી શકીએ. આટલું લખશો, ઓછામાં ઓછા તમે 2 પેજ, દોઢ પેજ, 2 પેજ તો ભરી જ દેવાના છે. આટલો લખશો તો તમને પૂરા માર્ક્સ 7માં 7 છે તો એમાંથી 5-6 માર્ક્સ તો મળી જ જશે.
પ્રશ્ન 8, ફકરો વાંચી નીચેના પ્રશ્નના જવાબ લખો. હવે મિત્રો, આપણે જ્યારે આવી રીતે કોઈ ફકરો પૂછાય છે તો સૌપ્રથમ ફકરાને વાંચી અને સમજવાનો હોય છે અને પછી નીચે 5 પ્રશ્નો આપેલા છે, એ પાંચે પ્રશ્નો લખવાના છે. તો અહીંયા મિત્રો જે ફકરો આપેલો છે એની અંદર ખાસ જોઈએ તો પહેલો પ્રશ્ન છે, રેશમાને કઈ વાતની ઉત્સુકતા થઈ? તમે ફકરો વાંચશો તો તમને ખબર પડશે. તો રેશમાને એ વાતની ઉત્સુકતા થઈ કારણ કે ઘરમાં સાફ સફાઈ થતી હતી, એ જોઈને એને ઉત્સુકતા થઈ, બરાબર. અહીંયા તમે ફકરો વાંચશો એટલે ખબર પડશે. મેં ફકરો વાંચ્યો છે એટલે મને મિત્રો આઈડિયા છે, બરાબર. તમારે પણ વાંચવાનો છે. બીજો પ્રશ્ન છે, રેશમાના ઘરે સાફ સફાઈનું કામ શરૂ હતું કારણ કે શું હતું? તો એનું કારણ એ હતું કે એને તહેવારો આવતા હતા એટલા માટે. ત્રીજું, અરે હું તો એકદમ ભૂલકડી થઈ ગઈ છું, આ વાક્ય કોણ બોલે છે? તો આ વાક્ય રેશમા બોલે છે, બરાબર. હું તો એકદમ ભૂલકડી થઈ ગઈ છું, બરાબર. આ વાક્ય છે એ રેશમા કહે છે. ચોથું, અગાઉથી જ ઘરની સ્વચ્છતાનું કામ શરૂ થાય તો તહેવારની મજા સારી માણી શકાય. આ અર્થવાળું વાક્ય ફકરામાંથી શોધીને લખો, બરાબર. તો આ અર્થવાળું વાક્ય આપણે ફકરામાંથી શોધીએ તો અહીં મિત્રો લખી શકાય, બરાબર. અહીંયા વાક્ય આપેલું છે, પ્રેમથી જવાબ આપ્યો, હું એકદમ ભૂલકડી થઈ ગઈ છું. ચાલો આપણે અહીંયા તો અહીંયા તમે જોશો પહેલાંની જ સાફ સફાઈ થઈ જાય તો સારી રીતે તહેવારનો આનંદ આપણે લઈ શકીએ. તો આ વાક્ય આપણે બેઠું લખવાનું છે. પાંચમું, રેશમાની માએ રેશમાના બધાની દેખરેખ રાખવાનું કામ કેમ સોંપ્યું છે? કારણ કે બધા બરાબર કામ કરે છે કે નહીં એટલા માટે. પ્રશ્ન 9માં મિત્રો વ્યાકરણનો છે. ચાલો આપણે જોઈએ ફટાફટ વ્યાકરણ. આપેલા શબ્દમાંથી કઈ શબ્દ જોડ જુદી છે? મિત્રો અનિલ પવન, મૃદુ કોમળ અને ગરજ જરૂર એ મિત્રો સમાનાર્થી શબ્દ છે, જ્યારે નાશવંત શાશ્વત એ વિરોધી શબ્દ છે, એટલે કે આ જોડ અલગ પડે છે. બીજું, શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. મિત્રો શબ્દકોશમાં ક્રમમાં ગોઠવીએ એટલે આપણે પહેલાં સ્વર લેવા પડે, સ્વર ના હોય તો પછી આપણે વ્યંજન પ્રમાણે ગોઠવાય. અહીંયા તમે જોશો બધા પ પ વાળા અક્ષર છે. પમાં પણ મિત્રો પહેલાં પ પ વાળામાં બે અક્ષરો છે, તેમાં આપણે જોડાક્ષર પહેલાં ન લેવાય, પહેલો આ લેવાય, બરાબર. તો પર્યાવરણ પહેલું આવશે, પછી પથ્થર આવશે. અહીંયા તમે જોશો મિત્રો આ પણ જોડાક્ષર જ છે. પર્યાવરણ એમાં ર પહેલો બોલાય છે અને પથ્થર એમાં થ પહેલો બોલાય, તો ર પહેલો થ આવે છે એટલે આપણે પર્યાવરણ પહેલું લેવું પડે પહેલું, પછી બીજો પથ્થર આવશે, પછી મિત્રો શું આવશે? પાણી આવશે, પછી પુસ્તક અને છેલ્લે પ્રપંચ આવે છે. ઓકે, આવી રીતે શબ્દ કોષને ક્રમમાં ગોઠવીશું. હવે સાચી જોડણી શોધીને લખવાની છે. તો મિત્રો શિશુવૃત્તિ આવી રીતે લખાય છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. શેરડીના સાંઠાનો નાનો ટુકડો, એને આપણે મિત્રો કાતળી કહીશું, કાતળી.
એના પછી 5, નીચે આપેલા શબ્દો સાથે સુસંગત શબ્દ અન્ય શબ્દ લખો. ઉદાહરણ આપેલું છે પોસ્ટ ઓફિસ, તો ટપાલ, મની ઓર્ડર, ટપાલી, ટપાલ ટિકિટ કહેવાય. તો પોલીસ સ્ટેશન, તો પોલીસ સ્ટેશન માટે પોલીસ આવે, બરાબર. પછી શું આવશે? તો મિત્રો પોલીસ વાન હોય છે. પછી જે ગુનેગાર હોય તો ગુનેગાર આવે, બરાબર. તો આવી રીતે આપણે એના જવાબો લખવાના છે. છઠ્ઠું, રેખાંકિત શબ્દની સ્થાને કૌંસમાં આપેલા વિકલ્પમાંથી નજીકનો અર્થવાળો વિકલ્પ પસંદ કરી વાક્ય ફરીથી લખો. અહીંયા મિત્રો છે, હું ઉઠીને તરત ભૂમિને વંદન કરું છું, તો રેખાંકિત શબ્દ છે ભૂમિ, તો ભૂમિ એટલે ધરતી થાય. હવે આપણે વાક્ય ફરીથી લખવાનું છે, હું ઉઠીને તરત ધરતીને નમન વંદન કરું છું. 7, નીચે આપેલા વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવો. વાક્ય છે, વર્ગમાં મોડા કસરતના પડ્યા ગાંધીજી, તો ગાંધીજી કસરતના વર્ગમાં મોડા પડ્યા અને પછી આપણે પૂર્ણ વિરામ કરવાનું છે. પ્રશ્ન 10, નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન છે, લીટી દોરેલા શબ્દની સમાનાર્થી શબ્દ લખી વાક્ય ફરીથી લખો. અહીં તપશ્ચર્યા, તો એનું તપસ્યા થાય. વાક્ય ફરીથી લખીએ તો મારી આકરી તપસ્યાનો અંત આવતો. બીજું, વિરોધી શબ્દ લખવાનો છે, હેત, હેત એટલે વેર થાય. આપણે ફરીથી વાક્ય લખીએ, આ જનાવરને એકબીજા માટે કેવા વેર હતા. હેતની જગ્યાએ આપણે વેર મૂકીને ફરીથી વાક્ય લખવાનું છે. આ મિત્રો વિશેષણ શોધવાનું છે. કુરુક્ષેત્રનું મેદાન ખૂબ જ વિશાળ છે, તો વિશાળ એ વિશેષણ છે. ચોથું, નીચે આપેલા શબ્દમાંથી સાચી જોડણી શોધીને લખો, તો ઓચિંતું છે એ મિત્રો સાચી જોડણી છે. 5, નીચે આપેલા વાક્યમાંથી રૂઢિપ્રયોગનો પ્રયોગ શોધીને ફરીથી લખો. હોડ કરવી નહીં, મૂર્ખ માણસોની સાથે કદી હોડ કરવી નહીં, મૂર્ખ માણસોની સાથે કદી હરીફાઈ કરવી નહીં. હોડ કરવી નહીં એટલે હરીફાઈ કરવી નહીં, એ રીતે લખાશે. પછી અહીંયા ક્રિયાપદ શોધવાનું છે, ભણતી એ ભણવું એ ક્રિયાપદ કહેવાય. પછી મિત્રો અહીંયા વાક્યનો પ્રકાર ઓળખવાનો છે. હા, મહાત્માની વાણી કેવી મધુર હતી, તો આ ઉદ્ગાર વાક્ય છે. પછી નીચે આપેલા વાક્યમાં સર્વનામ ઓળખવાનું છે. તો મિત્રો કેટલાક બાળકો મેળામાં ઊભા હતા, તો કેટલાક છે એ સર્વનામ છે. વિદ્યાર્થી મિત્રો, તમારું પ્રશ્નપત્ર આ મુજબ આવવાનું છે, બરાબર. તમને ખાસ સમજૂતી આપી દીધી છે. જો આવી રીતે લખશો તો તમને મિત્રો પૂરા માર્ક્સ મળશે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે ને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા.